એ માથા પડ્યા છે નારાયણ યુદ્ધના મેદાનમાં. અરે વણી ઓલ્યા ધડ ગયા જેના ધીંગાણે લડવા, ક્યાં તો મારવા ને ત્યાં તો મારા વીરાયામાં મરવા. રામ દાદા રામ. હોજી રે ગાયું વાર છોડિયા એના પાલિયા પુંજાણા. હોજી રે ગાયું વાર છોડિયા એના પાલિયા પુંજાણા. પેલી વાર દાદા એના એના પેલી વાર દાદા એના જીવના દુબા તારે તારે. હોય માતાજી, ભલો ભગવતી. મારી આઈના વાજા વાજા, હરસીથી ના વાજા વાજા. હાલો ને જોવા જાય મારી દેવના વાજા વાજા. હાલો ને જોવા જાય મારી દેવના વાજા વાજા, હરસીથી ના વાજા વાજા, મારી દેવના વાજા વાજા. રે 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 મા જોજે આય મારી મેલડી મન પારકા ગામના સીમાડે લઈ જઈ મન તરતી જ નહીં માં. મારી મન તરીશ તો આય મારી રૂડિયા દાઢાળની મેલડિયા, આ જગતમાં તન કોઈ માનશે જ નહીં માં. લાલભાઈ હા બુઝેલ.
જગત માથે કોઈ નો કરે એવું મારી મેલડી કરે, વળી પાછી કોઈ નો આપે ને એવું મારી મેલડી આપે. જગત માથે એક વખત ભરોહો મારી મેલડીના નામનો લગાડી જો હૃદયની માલિપા, મારી દુનિયાની માલિપા એક દી તારા સિયો અને મારી તારા થઈને રહેવાના છે. માં મારી આ દોરંગી દુનિયા છે ને, એ કાળા માથાનો માનવી કોક દી બોલીને ફરી જાય. અને જગત માથે મારી ભરોહો તો મારી મેલડી મેં તારી પર માંડ્યો છે માં. અને દુનિયાની માલિપા મારી મેલડી કે મારી પર ભરોહો માંડો અને જગતની માલિપા જો કોઈ દી ફરું તો જગતના શોખની માલિપા મને મેલડીને ખોટ લાગી જાય બાપ. મારી એક દી મારા વાલા વાલા મારા વેરી બને, પણ મારી મેલડી મારું વેરી વેરી બનાય નાય. અમારે ભરતભાઈ રાવળદેવ પીપરાળી 101 રૂપિયા આપીને મારી રૂડિયા ઢાળી મેલડીના નામને વધાવ ભાવ. રાવળદેવના ફળિયામાં બેઠેલા મેલડી મારા નામ ઉપર 101 રૂપિયા. કારણ કે જગત માથે એક દી ભરોહો મારી ઉપર માંડી જો અને દુનિયાના શાર સીમાડાની માલિકા કદાચ રેટા વૈયા જાવ અને કોઈ લાંબી આંગળી કરે અને ભલા માણસ જો હવા વેતની નાગણી બની જો લડવા ન મળું તો મને મેલડીને ખોટ લાગી જાય બાપ. મારી મારો સુખ દુઃખ નો ભાગ્યો મારી મારી મેલડી તારી સિવાય કોણ બને બને. મારી મારી હક દખની વાતો મારી મારી દેવી તારી સિવાય આ જગતમાં મારી મારી મેલડી કોણ મળે. મારી આ દુનિયામાં એક દી માણા બોલીને ફરી જાય ફરી જાય. આ પણ મારી રૂડિયા ઢાળની મેલડી બોલી જાય બોલી જાય બોલી જાય, હે બોલી જાય. મારી રૂડિયા ઢાળની મેલડી એકવાર બોલી જાય, હજાર વાર પાલી દેવા આવે આવે.
મારી ઓછી મૂડીનો એક દી ભાગ્યો બની જાય, બની જાય, બની જાય. આ મારું નિર્ધનિયાનું નાણું બની જાય. મારી પીપરાળીના પાદરમાં મારી હિલાલી બડાવાળી મારી રૂડિયા ડાળની મેલડી બની જાય. હા બુજેલ, હા મહેશભાઈ, હા સુગાભાઈ મોહન, હા બુજેલ, હા બુજેલ, હા દિનેશભાઈ, હા મકવાણા, હા પાંગળ, મામા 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 મા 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 મા. મારી મારી ગરીબની ઝૂંપડીએ મારી મેલડી તારી વિનાનો માડી મોંઘો મહેમાન કોણ બને? આ ભૂમલી મારી મારી ગરીબની ઝૂંપડીનો મોંઘો માવતર માવતર. એ મારી રૂડિયા ડાઢાળની મારી મેલડી તારી વિનાનો મારી મારો મોંઘો માવતર મારી મેલડી કોણ બને બને બને? જગત માથે કારણ કે આપણા ભગવા ભાઈ રાવળદેવના આંગણે બેઠા હોય, કુળદેવી ભલે પછી મોમાય હોય, ખોડિયાર હોય, ચામુંડા હોય, પણ કદાચ આપણું મનડું મૂંઝાય ને તો પેલો નબળો નિહાકો તો મારી મેલડીને કોરટમાં ભોગ્યો. મારી જગતમાં છે મારી અમે નહીં, અમારા બાપે નહીં, પણ કોક દીજો મારા વડવાય તને પાંચ આંગળીના ટેરવે જો જમાડી હોય ને માં, તો મારી જગતમાં છે મારી તારા સી તારા થઈને રહેવાના સી માં. મારી લાખ ગુના કર્યા છે ને તોય મારી મેલડી અમે તારા સી હો. મારી કદાચ લાખ ગુના થઈ જાય ને તો એ ગુનાને ગણીને ગાંઠે નો બાંધ્યો. મારી તારો સુતારો થઈને રહેવાનો, મારી તારો સુતારો થઈને રહેવાનો. યા દોરંગી દુનિયામાં મારી મેલડી માણાનો થવાનો નથી.
મારી માણા બોલીને ફરી જાય ફરી જાય, પણ મારી આ મારી મેલડી આપી દે બોલ, પછી જગતમાં એનો ફરવાનો બજાર હોય નહીં માં. બોલો મારી આ જગત માથે અરે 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 માં, મારી આ જગત માથે જોજે, એ મારી તારું નામ લઈ પારકા ગામના સીમાડામાં મારી મેલડી પરિયાણ માંડવી પણ કઈ ખોટું ખાવા દેતી નહીં, દેતી નહીં મારી મેલડી. મામા જો જગદંબા મા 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 અને જગદંબા જોગમાં એ મેલડી આવે છે, માના ભાવ છે રમાડતા ત્યારે એ ધબકારો છે તું મારા દિલનો રે ધબકારો મેલડી, હે મેલડી તને જોઈને મારો રુદિયો રાજી થાતો. આંખોના પાપણના પલકારા મારા જન્મો જનમ મેલડી તમને રે માંગુ. આંખોના પાપણના પલકારા મારા જન્મો જનમ મેલડી તમને રે માંગો. મા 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 જગતમાં જોગમાં મારી મેલડી આવે છે, કારણ કે ભરોહાની ભગવતી છે. એક વખત એના નામનો ભરોહો લગાડી જો એટલે દુનિયાના સાર સીમાડાની માલપા કદાચ રેઢા રખડતા હોય તોય મેલડી કામ કરવા આવે આવે ને આવે. ત્યારે રાખો વિશ્વાસ માનું વેણ ફળી જાય, માના રે ભરોસે આખી દુનિયા તરી જાય.
હો નાય બગીલાથી ઘરમાં અજવાળા થા. એ મારી રે ભરોસે આખી દુનિયા તરી જાય. એ ભલે હોય તારી કાળી રાત, સતનો દીવો બળે. એ ભલે હોય તારી કાળી રાત, એ મેલડીનો દીવો બળે. ભલો મારી રૂડિયા ઢાળની મેલડી ભલો.